Hello friends, good morning, Ram Ram. કેમ છો બધા? મજામાં? I hope કે તમે બધા મજામાં છો. તો સ્વાગત છે તમારો આજના મારા નવા બ્લોગમાં. જે તારીખ છે 21/1/2026 અને સવારના વાગી ગયા છે, એમ તો જો કે 10:30 વાગી ગયા છે. આજ થોડુંક મોડું થઈ ગયું છે. ચા પાણી નાસ્તો થઈ ગયો છે અને આજ કંઈ કામ તો છે નહીં, બધું કામ પતી ગયું છે. તો હાલ, અમારા રૂહીબેન તૈયાર થઈ ગયા છે ને એને જવું છે સ્કૂલે, કાબે?
હા.
તો આજે અમારા રૂહીબેન જવાના છે સ્કૂલે અને હમણાં 2-3 દી અમારે 26મી જાન્યુઆરીની તૈયારી હાલે છે ડાન્સની, એટલે કે જે આપણે ઓલા સ્પર્ધામાં રહી છે ને બેન તું?
હા.
તો અમારા રૂહીબેન રહ્યા છે સ્પર્ધામાં વંદે માતરમના ગીતમાં અને ડાન્સ કરવાનો છે, કબે?
હા.
હાલો ફ્રેન્ડ, ફાઇનલી ઘડિયાળમાં ટાણે 12:30 વાગી ગયા છે, તમે જોઈ શકો છો. અને આપણે હવે આવી ગયા છે ઘેરે. હમણાં જમવાનું ટાણું થઈ જાય એટલે જમી લઈએ. અમારા દુકાન આ બાજુ તડકો આ રીતનો દેખાય છે, મસ્ત તડકો. તો હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે જમી લઈએ. હરગવાનું શાક છે, સંભારો, ગરમા ગરમ રોટલી, માંથી છાશ બનાવે છે. બધા જમવા બેસી ગયા છે. અમારે ઠંડી ઠંડી છાશ આવી ગઈ છે, જીમરી. હાલો, તો આ મસાલો છે જીમરી છાશનો. તો હાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી ઘડિયાળમાં રાણા 6 વાગી ગયા છે ને હવે આપણે આપણી દુકાન આવી ગયા છીએ. તો હાલો, તો ફ્રેન્ડ્સ, અમારા ગોલુભાઈ ટાણ આવી ગયા છે, તમે જોઈ શકો છો. હા, એ કહી દે. હા, તો હાલો, અમારા ભાણેજભાઈ આવી ગયા છે ટાણે. કોણ મમ મમ ખાય છે? તો હાલો ગાઈસ, આપણે હવે ટાણે આવી ગયા છે અમારા બેનની આટો મારવા અને અમારે દેવાની છે કંકોત્રી, એટલે કંકોત્રી દેવા આવ્યા છે. અમારા રણજીતભાઈના લગ્ન છે. એનું એક પ્રોજેક્ટ બનાવ્યું હતું, તમને ક્યાંય યાદ હોય તો અમે વિડીયોમાં એકવાર વિડીયોમાં બતાવેલું હોય. હજી એવું ને એવું અમે રાખ્યું છે. મસ્તનો કલર બલર કમ્પ્લીટ કરી નાખ્યો છે, તમે જોઈ શકો છો.
હજી એવું.
કરતો ચાલો.
આ ગેટ બેટ બધું બનાવી નાખ્યું મેં.
અમે ગેટ બનાવ્યો છે, પંખી ચાલુ છે, લાઇટ છે.
લાઈટ અંદર થાય છે લબુક લબુક, તમે જોઈ શકો છો. એવું ને એવું છે મારે.
હજી એવું ને એવું રાખ્યું છે.
અને તમને ખબર ન હોય તો ઓ ઓ ઓ હે ને એ અમારે વિડીયો આંધે જોતા જાજો કે આપણા કેવું પ્રોજેક્ટ છે અને આપણા વિડીયો આંધે એ અમારા જોતા જાજો, એટલે જ તમને નથી ખબર કે આપણા પ્રોજેક્ટ
કેદી બનાવ્યું?
હમ.
હાલો ફ્રેન્ડ્સ, તો ફાઇનલી આપણું અટાણે જો બ્લોક ચાલુ છે અહીંયા, તમે જોઈ શકો છો.
અને આ છે.
જો મિત્રો, તમે જોઈ શકો, અટાણે અજુ બાપુનો બ્લોગ ચાલે છે મારે.
જોઈ લે.
અમદાવાદની ઉત્તરાયણ.
તો ફ્રેન્ડ્સ, ફાઇનલી અમારે પોર ઉત્તરાયણનો જે કંઈ ચીન હતો એ તમને બતાવું.
જો જો, અમારે પોરની પતંગ ચગે છે અટાણે. જો, હું ચગાવું છું, મારા મામા ફિરકી પકડીને ઊભા છે, તમે જોઈ શકો છો.
મોટી કરવી તોય થઈ જાય.
ગીત આવી જાય.
નથી.
ગયા છે ને હવે આપણે જમવાનું બને છે અટાણે, જમવા ને હમણાં જમવા બેસી જાઉં. આપણે જોઈએ છે કૃષ્ણ લીલા. અને હવે જય દ્વારકાધીશ, જય ઠાકર, જય દ્વારકાધીશ ભાઈ.
હેલો તો મિત્રો, તો અટાણે જમવા બેસી ગયા છે બધા. પાવભાજી પુલાવ બનાવ્યું છે.
હાલો જમવા. તો હાલો ફ્રેન્ડ, ફાઇનલ બધા જમી કાઢીને બેહરા હે ટાણે. અમાર શ્યામભાઈ ને અમાર રણજીતભાઈ. હાલો, જય માતાજી ભાઈ. તો હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે જમી લીધું છે ને અમારા રણજીતભાઈ વયા ગયા છે બહાર ગામ, એટલે એની ઘેરે વયા ગયા છે. અને અમારા જીગરભાઈએ જો અટાણે શાંતિથી બધા હારે બહુ મોજ કરી. અને હવે આ સાથે જ આજનો વિડીયો અહીં પૂરો કરીએ છીએ. કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો, ગમ્યો હોય તો લાઈક
કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
તો
ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઈબ તો મળીએ કાલના વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ. અને અમારા હાર્દિકભાઈ રિહાઈ ગયા છે, તો હાલો હવે હમણાં એને ફોન કરવાનો છે અને મનાવવાનો બાકી છે.
મનાવવાનો છે એને.
અને અમારા માનવભાઈ જો અટાણે આરામથી રખડે છે. તો હાલો, જય માતાજી.